દેશભક્તિના ગીતોથી રંગાયા બાદ હવે સીકે ગોહેલ પ્રાથમિક શાળા ધોરણ 4ની વિદ્યાર્થીની હરિયાળી અમિતભાઈ ચોવટિયા કંઈક ઉદ્બોધન લઈને આવી રહી છે. હરિયાળી અમિતભાઈ ચોવટિયા.
વંદે માતરમ. ખુશીથી ભરેલો આજનો દિવસ ઉજવીએ, દેશભક્તિની જ્યોત પ્રજ્વલિત કરીએ. આવો મળીને કરીએ તિરંગાને સલામ. આજના દિવસને ચાલો યાદગાર બનાવીએ. મનની ડાળે લાગડિયાનું પુષ્પ સરસ ખીલી બેઠું ને અમારા દેશની આઝાદીને 78મું વર્ષ બેઠું. અહીં ઉપસ્થિત ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, જ્ઞાન ઉપાસક એવા મારા શિક્ષકો, બહોળી સંખ્યામાં ઉપસ્થિત તેવા વાલીશ્રીઓ તેમજ મારી નાની મોટી વિદ્યાર્થીની બહેનોને આ ધોરણ 4માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હરિયાળી ચોવટિયાના વંદે માતરમ. 15મી ઓગસ્ટ આપણો સ્વાતંત્ર્ય દિન, સેંકડો વર્ષોની અનેક પ્રકારની ગુલામીમાંથી મુક્ત થવાનો પવિત્ર તહેવાર. આ સ્વતંત્રતા અપાવનાર સ્વાતંત્ર્યને અને ક્રાંતિકારીઓને અંજલિ આપવાનો દિવસ. આજના દિવસે 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતને આઝાદી મળી હતી અને ભારતીય ઇતિહાસનો આ સૌથી મહત્વપૂર્ણ દિવસ છે. આપણે સૌએ સ્વતંત્રતા અપાવનારા વીરોની ગાથા સાંભળી છે, જેમને દેશને આઝાદ કરવા કુરબાની આપી છે. અરે, 15મી ઓગસ્ટે જ સ્વાતંત્ર્ય દિવસ કેમ? તો તમને એના વિશે પણ મારે થોડું કહેવું છે કે આ નિર્ણય ભારતના પ્રથમ ગવર્નર જનરલ લોર્ડ માઉન્ટબેટને લીધો હતો, કારણ કે વર્ષ 1945માં આ જ દિવસે જાપાને બીજા વિશ્વયુદ્ધમાં અંતમાં તેમના સહયોગી દળોના શરણે આવી ગયું હતું, જેને લીધે માઉન્ટબેટે 15મી ઓગસ્ટની તારીખ નક્કી કરી.
15મી ઓગસ્ટ ફક્ત ભારતનો જ નહીં પણ અન્ય 5 દેશોમાં સ્વતંત્રતા દિવસના રૂપમાં ઉજવાય છે અને આ દેશ છે બહેરીન, દક્ષિણ કોરિયા, ઉત્તરી કોરિયા, લિક્ટેસ્ટીન અને કાંગો ગણરાજ્ય. 15મી ઓગસ્ટ 1947 સુધી આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ આપણા દેશને પાયમાલ કરી નાખ્યો હતો. લોકોના ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા હતા. પરિણામે આપણા દેશમાં હજારો કારીગરો બેકાર બન્યા હતા. અંગ્રેજોના જોર જુલમથી પ્રજા ત્રાસી ગઈ હતી. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી દૂર કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી. એમાં વીર ભગતસિંહ, ખુદીરામ, ચંદ્રશેખર આઝાદ, પ્રફુલ્લ ચાકી અને સુભાષચંદ્ર બોઝ જેવા યુવાનોએ હસતા હસતા શહીદી વહોરી લીધી. છેવટે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણને સૌને આઝાદી મળી અને આપણે આ દિવસને સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવીએ છીએ. સ્વાતંત્ર્ય દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે આપણા દેશને અને તેના મૂલ્યને સન્માન આપવું જોઈએ. આઝાદી પછી આપણા ભારત દેશે ખૂબ પ્રગતિ કરી છે. વિજ્ઞાન, ટેકનોલોજી, ખેતી, શિક્ષણ અને રમત સહિત તમામ ક્ષેત્રોમાં ભારતે ખૂબ પ્રગતિ કરી છે. પરંતુ આજે પણ આપણા દેશમાં ભ્રષ્ટાચાર, બેરોજગારી અને અસમાનતા જેવી સમસ્યાઓ છે. તો આવો આજે સ્વાતંત્ર્ય દિવસના અવસર પર આપણે બધા પ્રતિજ્ઞા કરીએ કે આ બધી જ સમસ્યાઓને ઉકેલવાનો આપણે પૂરતો પ્રયાસ કરીશું અને આપણા દેશ ભારતને વિશ્વનો સર્વશ્રેષ્ઠ દેશ બનાવીશું. 15મી ઓગસ્ટ એ દિવસ એ એક રાષ્ટ્ર ભાવનાની પ્રેરણા આપનારો તહેવાર છે. તો છેલ્લે એક રાષ્ટ્રની નાગરિક તરીકે એક છેલ્લી પંક્તિ બોલી મારી વાણીને હું વિરામ આપીશ કે ફૌજી પણ કમાલના હોય છે, ફૌજી પણ કમાલના હોય છે, પોતાના નાના પાકીટમાં પરિવાર અને દિલમાં હિન્દુસ્તાન સમાવે છે, લોહી રેડીને તિરંગાને બચાવે છે, લોહી રેડીને તિરંગાને બચાવે છે. ધન્ય છે હરેક શહીદને, ધન્ય છે હરેક શહીદને કે જે મારા ધબકારા માટે પોતાના ધબકારા ગુમાવે છે, કે જે મારા ધબકારા માટે પોતાના ધબકારા ગુમાવે છે. જય હિન્દ, જય ભારત. તો ચાલો બધા મારી સાથે હાથ ઊંચો કરીને બોલશે, વંદે વંદે વંદે. તો ચાલો આજે આ સ્વાતંત્ર્ય દિવસના અવસર પર આપણે બધા 5 નારા બોલીશું. તો आधी रोटी खाएंगे, देश को बचाएंगे, तुम मुझे खून दो, आजादी अमर रहो। खूब लड़ी मर्दानी थी वो झांसी वाली रानी थी। जय जवान, जय किसान, जय हिंद, जय भारत।
નામ કાફી છે હરિયાળી ચોવટિયા. જે માફ કરજો, આવું બોલાય નહીં પણ કહી રહ્યો છું, પ્રાર્થના સભામાં જોઈ જોઈને જે લોકો સમાચાર પણ વાંચી નથી શકતા એમને માટે હરિયાળી ચોવટિયા છે એ ખૂબ જ પ્રેરણાદાયી બની રહેશે. કાર્યક્રમને આગળ વધારીએ.